જસદણ સરકારી હોસ્પિટલ ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. છેલ્લા કેટલાક દિવસોથી ચીનમાં જોવા મળેલી રહસ્યમય શ્વસન તંત્ર સંબંધી બીમારી સંદર્ભે નાના બાળકોમાં જોવા મળતા ન્યુમોનિયા જેવી વાયરલ બીમારી અંગે રાજકોટ જિલ્લાના જસદણ સરકારી હોસ્પિટલમાં મોકડ્રીલ યોજવામાં આવી હતી. રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભાવ જોશીના માર્ગદર્શન મુજબ આ મોકડ્રીલ યોજાઈ હતી. જસદણ દેવી જસદણ સિવિલ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર આર એમ મૈત્રીના જણાવ્યા મુજબ કેન્દ્ર ખાતે ઓક્સિજન કોન્ટ્રાક્ટ કન્સન્ટ્રેટર કુલ દસ નંગ કાર્યરત છે, નેબ્યુલાઇઝર કુલ વીસ છે, પલ્સ ઓક્સીમીટર કુલ દસ નંગ છે, ઓક્સિજન સિલિન્ડર એંસી કાર્યરત છે. આ ઉપરાંત ઓક્સિજન પ્લાન્ટ પણ કાર્યરત હોવાનું જણાવ્યું હતું. લોજિસ્ટિક જેમાં ગ્લવ્ઝ, મેડિસિન પૂરતર ઉપલબ્ધ છે, તેમજ એમ્બ્યુલન્સ પણ કાર્યરત છે. આ તકે urban medical officer Aarti Goyal, block health supervisor Jitu Patel, civil હોસ્પિટલના અધ્યક્ષ ડોક્ટર આર એમ મૈત્રી, બાળરોગ નિષ્ણાત ડોક્ટર જય સાકરિયા, મેડિકલ ઓફિસર ડોક્ટર લફઝર ખોખર, જસદણ મામલતદાર મિલન રાજગુરુ, જસદણ ટીડીઓ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહી સંલગ્ન વિગતો પૂરી પાડી હતી.
પ્રીવિયસ યર ક્વેશ્ચન जो यूपीएससी ने पूछे। सॉल्व it, जल्दी जल्दी आंसर आंसर करो।